જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? જય અંબે. આપણે જઈ રહ્યા છે અંબાજી. આ બધા જઈ રહ્યા છે. આ મારા મામા છે. આ મારા મામા ગાંધીનગરથી આવ્યા છે અને મેં ખેરાલુથી અડધા રસ્તે આવ્યો. અને આ વિડીયો મારા કાકાની ચેનલમાં રાખશે, GK khedut vloger. તો આપણે આ બધી વિડીયોની માહિતી મારા કાકા આપશે. આપણે બધો વિડીયો બનાવવાનો અને મારા કાકાની ચેનલમાં બધા. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને મજામાં જ હશો. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અંબાજી. અંબાજી જઈ રહ્યા છે મિત્રો. આ વિડીયો આપણા મારા કાકાની ચેનલમાં એટલે કે GK khedut vlogerની ચેનલમાં આવશે. મારા કાકા નથી આવ્યા એટલે મેં આવ્યો છું, પણ મારા કાકા નથી આવ્યા પણ મેં જેટલો બની શકે તેટલો વિડીયો બનાવીશ અને તમને દેખાડીશ કે આ કેવું છે આપણે અંબાજી જવામાં. આપણે નવા નવા છે એટલે મિત્ર એવું ના વિચારતા કે બરાબર બોલી નહીં શકતા, બોલી જ નહીં શકાતું કેમેરા સામે. એટલે મારા કાકા મને પહેલાં કહેતા હતા કે કેમેરા સામે આવો ને એટલે તમે બધા કે લબડી જાઓ, અને સાચી વાત પડી એમની. આ જો આ મારા મામા છે અને આ એમના શાળા છે. અમે ત્રણ જણા જઈ રહ્યા છે અંબાજી પગપાળા. વ્યૂઝ તો એટલું મસ્ત ને મિત્રો, મસ્ત એકદમ પહાડી ઇલાકો છે, મસ્ત એકદમ. આ જો આઈસ્ક્રીમ ને બધું એ કે આ જો જય અંબે. આ જો મિત્ર, આપણે આઈસ્ક્રીમ લઈ લીધી છે. આપણાને એટલી સુવિધા તો અહીં આપણી એટલી સુવિધા છે ને કે અંબાજીમાં તો ફૂલ સુવિધા છે. આપણે પગ યાત્રામાં જાય તો મિત્રો એવું ના વિચારતા કે કેમ ભાઈ આવું બોલે, મને તો એટલે ખબર જ નહીં કેવી રીતના બોલાય યુટ્યુબમાં, નવા નવા છે એટલે. અમારા કાકાની ચેનલમાં આવશે વિડીયો, જોવાના ભૂલતા નહીં. આ જો બાકી પહાડ ને મસ્ત એકદમ વ્યૂઝ તો એટલો મસ્ત. મારા કાકા કે કે મારે આવવાનું હતું પણ એ આવી ના શક્યા. તમે મિત્રો વિડીયોમાં બન્યા રહે રહેજો.
બહુ સારી રીતે અમારે હિતેશભાઈએ ટ્રાય મારી છે યુટ્યુબમાં બોલવાની. કઈ વાંધો નહીં મિત્રો, એને પણ થોડાક સપોર્ટ દેવાનો હોસલો દો. તમારા માટે ને મારા માટે એક મહેનત કરી રહ્યો છે અમારે હિતેશભાઈ. અને જો હિતેશ આપણે મહેનત કરીને આપણે ત્યાંથી વિડીયો મોકલે ને આપણે તમને શેર કરશું છે, તો વિડીયો જોતા રહો, તમને ખૂબ જ આનંદ આવશે. હજી તો આગળ ઘણું બધું છે, આપણે માતાજીના દર્શન કરાવવાના છે તમને. બે દિવસ એવા જ વિડીયો આપણે આવતા રહેશે. તો હાલો પછી મળીએ ત્યાં.
એન્જોય કરો વિડીયોને, જોતા રહો વિડીયોને. હજી આગળ ઘણું બધું અમારે હિતેશભાઈ લઈને આવ્યા છે તમારા માટે અને મારા માટે સ્પેશિયલ. બન્યા રહો વિડીયોમાં. જો કેવા સરસ મજાના ડુંગર દેખાઈ રહ્યા છે અને જોતા રહો વિડીયો, બન્યા રહો આગળ. હાલો મળીએ પછી. બોલ મારી અંબે જય જય અંબે. તો આજે અમારે ભત્રીજા એવા હિતેશભાઈ ગયા છે અંબાજીમાંના દર્શને.
મસ્ત વિડીયો બનાવે.
તો આપણે હું ગયો નથી પણ મારા ભત્રીજા દ્વારા ગયા અને ત્યાંથી વિડીયો મોકલે એટલે આપણે આજે વિડીયો શેર કરીએ. આ જો છેલ્લા ત્રેવીસ વર્ષથી આ ગ્રુપ આપણે રાજકોટથી અંબાજી પગ યાત્રા કરે છે. જુઓ સરસ મજાનું ગ્રુપ અને બધા આપણે ભરવાડ સમાજની છે આ ગ્રુપ, બહુ મસ્ત ગ્રુપ છે. અને આ બધા હાલીને ત્રેવીસ વર્ષથી ચાલીને આપણે અંબાજીમાં અંબાજી ધામ આવે છે દર્શન કરવા માટે. જો આ રીતના છે. હાલો તમને બધી અપડેટ આપતો રહો મારા ભત્રીજા થકી. મળીએ આગળ. તો આજે સવારે સાત વાગે અમારે હિતેશ પહોંચી ગયો ખેરાલુ ને ખેરાલુથી હાલીને અંબાજીમાંના દર્શને જાય. સુરતથી કાલે સાંજે નીકળેલો તો સવારે અંબાજી પહોંચ્યો અને અરે અંબાજીની સોરી ખેરાલુ પહોંચે, ત્યાંથી હાલીને જાય છે. તમને આપણા બધા દ્રશ્ય દેખાડે અને હું તમને વોઇસ ઓવર કરીને આ રીતનું દેખાડું છું. આપણે માતાજી કરશે તો આપણો ક્યારેક સમય આવશે તો આપણે પણ ચાલીને યાત્રા કરશું માતાજીની. તમારા માટે લાવતા રહેશું વિડીયો. તો જુઓ આજે આગળ અહીંયા આવા આવી રીતના કેમ્પ ચાલુ જ હોય, મોટા મોટા કેમ્પ આવે, એમાં તમને ખાવાનું, રહેવા, જમવાનું, સુવાની બધી સગવડ મળી જાય અને આરામથી માતાજીની દયાથી તમને મોજથી પહોંચી જવાય એટલે મજા આવે. બાકી પગ પગયાત્રા કરો એટલે બહુ મજા આવે. અને આ ભાદરવી પૂનમ છે એટલે તો તમે ભાઈ મોટા મોટા સંઘ સાથે અહીંયા બહુ પગયાત્રી અને ભાવિ ભક્તો આવે છે અને માતાજીના દર્શન કરે છે અને ગુણલાનો લાભ લે છે. ગુણલા ગાતા ગાતા એમ માતાજીના દર્શન કરે છે. જો આ રીતના પ્રોગ્રામ ને સ્ટેજ પ્રોગ્રામ તો કેટલા જગ્યા પર ચાલે. આપણે હિતેશ અપડેટ દે એટલે આપણે તમારી સાથે પહોંચાડવાની કોશિશ કરશું. અને હા મિત્રો, તમને જણાવવાનું કે આપણે ભાદરવી પૂનમમાં હિતેશભાઈ ગયા છે, પણ હિતેશભાઈને ફેસ કરી અને એનું મોઢું દેખાડી વિડીયો બનાવવાની શરમ લાગે છે. કંઈ વાંધો નહીં, આપણે આ રીતે છે ચલવી નાખશું. રહ્યા હવે જોઈ નાખો, આપણે એ થકી આપણે હિતેશ આપણને દેખાડે છે, માતાજીના દર્શન કરે છે આવા ડુંગરના. અને હજી આજના શાયદ કાલના કે પરમ દિવસના બે દિવસના આપણે વિડીયો કન્ટિન્યુ આ રીતના આવશે, તો જોતા રહેજો. અને મારી ચેનલમાં તમે બધા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો અને કમેન્ટમાં જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે લખવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી. હાલો, જય અંબે, જય માતાજી, મળીએ. હાલો.
લાઈટ તો વાગી ગયા છે પોણા ચાર.
તો અમારા હિતેશે સવારે નવ વાગે ખેરાલુથી યાત્રા શરૂ કરી દઈ, સારી એવી યાત્રા કરી રહ્યા અને અત્યારે આપણે ટીંબાભાઈ પહોંચી ગયા છે.
પહાડ
એમ કીધું મને કે કાકા હું ટીંબા પહોંચી ગયો છે. તો હવે ત્યાંથી સતલાસણ સતલાસણ વટાઈ ગયા છે ને હવે ટીંબા આજે રાતે અહીંયા રાત રોકાશે.
આપણે ટીંબા પહોંચી ગયા છે.
તો આપણે કાલના વિડીયોમાં તમને નવા બતાવીએ છે. ટીંબાથી સતલાસણથી નીકળી ગયા હતા, ટીંબાથી કાલે અંબાજી સુધીની યાત્રા કરશે અને કાલના વિડીયોમાં આપણે અંબાજી સુધીની યાત્રા કરશું. સરસ મજાના આવા રોડા રોડા ડુંગર દેખાય છે ને મજા મજા છે અમારા હિતેશને. કઈ વાંધો નહીં, આજે સારું એવું હાલી ગયો. માતાજી એને ઘણી બધી શક્તિ આપે હાલવાની ચાલવાની અને હાલ્યા રહ્યો. બસ માતાજીનું નામ લેતા રહો, જય અંબે બોલ મારી અંબે જય જય અંબે બોલતા રહો અને આગળ વધતા રહો. બસ આ રીતના સપોર્ટ કરતા રહો મિત્રો. દિવસ પણ હવે અસ્ત થઈ ગયો છે, તો હાલો હવે પછી મળીએ આપણે. તો કમેન્ટમાં બધા જય અંબે લખી નાખજો મિત્રો અને આગળ વિડીયો શેર કરજો. મારી ચેનલમાં બધા નવા આવ્યા છે ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરતા રહેજો. હાલો તો મળીએ, ત્યાં સુધી બધાને જય અંબે, જય માતાજી.